આ તરફ નર્મદા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સાગબારા, ડેડીયાપાડામાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. રાજપીપળામાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા. આ ઉપરાંત સ્ટેશન રોડ, દરબાર રોડ પર પણ પાણી ભરાયા છે. કાછિયાવાડ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. વાહન ચાલકોને અહીં ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. નરેન્દ્ર પેપરવાલા વધુ માહિતી આપી રહ્યા છે. નરેન્દ્ર, જણાવશો કયા પ્રકારની સ્થિતિ વરસાદની ત્યાં?
અંકિત, નર્મદા જિલ્લામાં આજે ભારે વરસાદ પડી રહ્યો છે ત્યારે રાજપીપળા શહેરની અંદર પારાવાર મુશ્કેલી લોકોને પડી રહી છે. ખાસ કરીને જે કાછિયાવાડ વિસ્તાર અને સ્ટેશન રોડ વિસ્તાર છે એ નીચાણવાળો વિસ્તાર છે અને નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે લોકોને તકલીફો પડી રહી છે. આ ઉપરાંત ડેડિયાપાડા, સાગબારા વિસ્તારની અંદર જંગલ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. રાજપીપળામાં વાહન ચાલકોને ભારે તકલીફ પડી રહી છે, કારણ કે રોડ રસ્તા પર પાણી ભરાયા છે. ત્યારે તંત્રની અને રાજપીપળા નગરપાલિકાની પોલ ખુલતી હોય તેવા દ્રશ્યો રાજપીપળામાં જોવા મળી રહ્યા છે.
જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે. વરસાદ પડતા રાજપીપળા આખું પાણી પાણી થઈ ગયું છે. સ્ટેશન રોડ વિસ્તાર, દરબાર રોડ વિસ્તાર, આ તમામ જગ્યાએ પાણી ભરાયા છે. નર્મદાની સ્થિતિના દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર. જે મુખ્ય બજાર છે તેમાં જ નદીઓ વહેતી હોય, નદી વહેતી હોય તેવી તસવીરો જે છે તે સામે આવી રહી છે અને જે સ્થાનિકો છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. લોકોની દુકાનોમાં પણ પાણી ઘૂસેલા જોવા મળી રહ્યા છે. લોકોના માલ સામાનને પણ ખાસું નુકસાન પહોંચેલું જોવા મળી રહ્યું છે.